કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો જોઈએ આજના ભાવ, ચૌદ તારીખ, સોરી પંદર તારીખ. મેંદરડા એક હજાર બસો ને ચોત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ધારી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. જેતપુર એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. વડાલી એક હજાર બસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ભચાઉ એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા. ખાંભા એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. હળવદ એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. મોરબી એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાર રૂપિયા. તો જોઈએ આગળ. અમરેલી એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને એકસઠ રૂપિયાથી એક હજાર ચારસો ને બાવન રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. વિરમગામ એક હજાર બસો ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ભાવનગર એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. હારીજ એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. કડી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. મહુવા એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા.
જોઈએ આગળ, જામજોધપુર એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. જામનગર એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. જામ બાબરા એક હજાર એકસો ને ચાર રૂપિયાથી એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા. ભુજ એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ જરૂર લખશો જય જવાન જય કિસાન. શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને બજાર ભાવની અપડેટ મળતી રહે.